પાલનપુર કલેક્ટર કચેરી બહાર મતદાર જાગૃતિના હેતુએ વોલ પેઇન્ટિંગ્સ ચિત્રકામનો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં આગામી સમયમાં આવનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને જિલ્લા ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મામલતદાર નોંધણી અધિકારી પાલનપુર વિધાનસભા મામલતદાર વિભાગ, મતદાર વિભાગ અને નાયબ કલેક્ટર પાલનપુર કેપી ચૌધરી, મદદનીશ મતદાર નોંધણી અધિકારી 12 પાલનપુર વિધાનસભા મત વિસ્તાર અને મામલતદાર પાલનપુર કે આર ચૌધરી, નાયબ મામલતદાર મતદાર યાદી પ્રાંત કચેરી પાલનપુર હર્ષાબેન પ્રજાપતિ, નાયબ મામલતદાર મતદાર યાદી મામલતદાર કચેરી પાલનપુર કિરણભાઈ વાળંદ દ્વારા આજરોજ 12 પાલનપુર વિધાનસભા મતદાર વિભાગમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરીમાં એન્ટ્રી ગેટ પર વોલ પેઇન્ટિંગ્સ દોરવવાનું આયોજન કરાયું. 12 પાલનપુર વિધાનસભામાં લોકો મતદાન કરવા જાગૃત થાય, તેઓને મતદાનનું મહત્વ સમજાય તથા લોકો પોતાની મતદાનની ફરજ પ્રત્યે જાગૃત થાય તેવો સંદેશો પાઠવવાના હેતુથી એમ એ Parikh Fine Art and Commerce College and Arts College Palanpur GD Modi સંકુલના 30 જેટલા વિદ્યાર્થીઓ તથા ત્રણ જેટલા પ્રાધ્યાપકો દ્વારા વોલ ઉપર મતદાન જાગૃતિ અંગેનું ખૂબ જ સુંદર પેઇન્ટિંગનું ચિત્રકામ કરવામાં આવ્યું.
ઓકે સાહેબ.
આજરોજ અને ગઈકાલે આપણે મતદાર જાગૃતિ અભિયાન અને સ્વીપ કાર્યક્રમ હેઠળ અહીંયા એમ એ Parikh Fine Arts and Arts College GD Modi કમ્પાઉન્ડના 30એક જેટલા સ્ટુડન્ટ અને ત્રણેક જેટલા એમના માર્ગદર્શન સાથે અહીંયા આપણે ચિત્રકામ વોલ પેઇન્ટિંગનું આયોજન કરેલ હતું, જેનાથી આપણે લોકો વડે જે અર્બન એરિયા છે એમાં વધારે વધારે વોટર ટર્નઆઉટ વધે અને મતદાર જાગૃતિ થાય એના માટે આ નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા.
આપનું નામ સાહેબ?
ચેતનકુમાર ચૌધરી, સિટી મામલતદાર.